નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં આપને સરસ મજાનો સંદેશ આપીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જઈએ સરસ મજાની બાપ અને દીકરીની એક સમજદારની અને સમાજની સમજણની એક વાર્તા. એક ભાઈ તેની દીકરી સાથે એકલા જ રહેતા હતા. દીકરીનો જ્યારે જન્મ થયો, જન્મ થતાની સાથે જ દીકરીની માતાનું અવસાન થયું હતું. લોકોએ આ ભાઈને ઘણા સમજાવ્યા કે તમે બીજા લગ્ન કરી લો, પરંતુ આ ભાઈ એ દીકરી માટે થઈ અને આજ દિવસ સુધી એણે બીજા લગ્ન ન કર્યા. દીકરીનો ઉછેર ભાઈએ અતિ લાડકોડથી કર્યો હતો અને ઘરમાં જેમ દીકરી કહે એમ એના બધા જ સપનાઓ પૂરા કરવા માટે પિતા છે એ મહેનત કરતા હતા. સમય ધીમે ધીમે વીતતો ગયો અને દીકરી પણ ખૂબ મોટી થઈ ગઈ. તેમના ભણતરમાં પણ એમના પિતાની ખૂબ જ ધ્યાન આપતા અને તેમને ખૂબ ભણાવી પણ ખરી. ભણતર પૂરું થયા પછી દીકરીના લગ્નની ઉંમર થઈ ચૂકી હતી, તો એને એમ થયું કે હવે દીકરી માટે સારા પાત્રો છે એ જોઈએ અને આ નક્કી કરી અને દીકરી માટે સારું પાત્ર જોવા લાગ્યા. થોડા દિવસ પછી એક સારું પાત્ર મળી જતા આ ભાઈએ આ દીકરીના લગ્ન કરાવ્યા. પાત્ર પણ સારું હતું અને પરિવાર પણ સારો હોવાથી પિતાએ દીકરીના લગ્ન કરાવી અને જાણે હળવું મહેસૂસ કરતા હોય એવી ખુશી ફીલ કરતા હતા, કારણ કે દરેક માતા પિતાને તેના સંતાનો વિશે ચિંતા થતી રહેતી હોય છે અને આજે આ ચિંતામાંથી મુક્ત થઈ ગયા હતા. દીકરી પણ સાસરિયામાં એકદમ સુખેથી રહેતી હતી, પરંતુ થોડા દિવસ પછી એક એવી ઘટના બની કે એક વખત દીકરી પિયર છે એ રોકાવા માટે આવે છે. થોડા દિવસ રહ્યા પછી એમના પિતાને કહે છે કે પપ્પા, મારે હવે સાસરે નથી જવું. પિતા આ વાત સાંભળીને પહેલા તો આશ્ચર્યચકિત થઈ ગયા, પગ નીચેથી જમીન સરકી ગઈ કે શું થયું છે, પરંતુ એમણે શાંતિથી કંઈ બોલ્યા નહીં અને બીજા દિવસે નિરાતનો સમય આવ્યો ત્યારે દીકરીને પૂછ્યું. દીકરીને તેને સાસરિયામાં લગભગ કોઈ જાતનું દુઃખ નહોતું એ જાણતા હતા, છતાં દીકરી આવું કેમ બોલી રહી છે એ વિચારમાં દીકરીના પિતા છે એ સતત ખોવાઈ ગયા હતા. દીકરીએ પોતાની વાત આગળ વધારતા કહ્યું કે મને ત્યાં રહેવું નથી ગમતું અને મારે સવારથી લઈને સાંજ સુધી બધું કામ કરવું પડે છે અને એટલા માટે હું ખૂબ દુખી દુખી થઈ ગઈ છું. જે મને પિયરિયામાં મજા હતી એ ત્યાં મજા નથી આવતી, બધું જ ભારણ છે એ મારા ઉપર હોય છે. પિતાએ આ દીકરીની વાત સાંભળી અને બીજા દિવસે દીકરીને રસોડામાં બોલાવી, તેની પાસે બેસાડી અને તેને બાજુમાં બેસાડી અને ત્રણ ગેસ પર અલગ અલગ પાણીની તપેલી છે એ મૂકી ગેસ ચાલુ કર્યા. ત્રણેય ગેસ પર અલગ અલગ પાણી રાખવામાં આવ્યું હતું. એ પાણી ધીમે ધીમે ગરમ થવા લાગ્યું ત્યારે પહેલા તપેલામાં ચાની ભૂકી નાખી, બીજા તપેલાની અંદર ખાંડ નાખી અને ત્રીજા તપેલી છે એમની અંદર દૂધ નાખ્યું. લગભગ 15 મિનિટ પછી તેણે ત્રણેય ગેસ બંધ કરી દીધા અને ત્રણેયમાંથી એક એક કપ ભરી અને આ દીકરીને આપ્યા અને કહ્યું કે લે બેટા, ચાખી જોતો, તને કયું વધારે સારું લાગે છે. દીકરીને પહેલા કપમાં તો ખાલી ચાની ભૂકી જ નાખેલી હતી, બીજામાં ખાલી ખાંડ નાખેલી હતી અને ત્રીજામાં ખાલી દૂધ નાખ્યું હતું, એટલે તેને એક પણ કપમાં સ્વાદ આવ્યો નહીં. પછી પિતાએ કહ્યું કે હવે આ ત્રણેય તપેલામાંથી બધું છે એ ભેગું કરી અને એક તપેલું કરી નાખ અને તેને ફરીથી ગરમ કર.
થોડી વારમાં સરસ મજાની ચા તૈયાર થઈ ચૂકી અને એ દીકરીને પીવા માટે આપી. ત્યારે દીકરીએ ચાની ચુસ્કી લગાવતા લગતા આનંદ માણ્યો અને ખુશ થઈ ગઈ. ત્યારે પિતાએ પૂછ્યું કે બેટા, કેવી લાગી ચા? તો કે મજા આવી. ત્યારે પિતાએ દીકરીને કહ્યું કે બેટા, સાસરિયામાં પણ આવું જ હોય છે. બધાની સાથે ભળી જાઓ તો તમે ચા જેવા બની જાઓ છો અને જો ન ભળી શકો તો ખાલી ચાની પાણી જેવા કડવા થઈ જાઓ અથવા તો ખાંડ જેવા મીઠા લાગો છો અથવા તો દૂધ જેવા મોળા લાગો છો. કોઈને તમે ગમતા નથી, તેવું પસંદ પણ નથી હોતું. માટે બધાની સાથે હળી મળી અને રહો અને બધાની પાસેથી માન મેળવવું હોય તો બધાને માન પણ આપવું પડે. જેથી તું તારા ઘરમાં આ ચાની જેમ ભળી જાજે અને ખુશ રહેજે. તારા સંસારની અંદર કોઈ દિવસ તકલીફ નહીં પડે. બસ આટલું તું કરીશ ને એટલે તને રહેવાની મજા આવશે અને કામ કરવામાં પણ કોઈ જાતની ફરિયાદ નહીં રહે. પિતાની આવી સચોટ સલાહ સાંભળી અને દીકરી ભાવુક થઈ ગઈ અને પિતાને ભેટી પડી અને નિર્ણય લઈ લીધો કે મારે કાલથી સાસરે જતું રહેવું છે. દોસ્તો, આ વાર્તાનો સાર છે કે જો આ સ્ટોરી આપને સારી લાગી હોય તો સૌપ્રથમ આપ કોમેન્ટ કરજો અને બીજું કે આપને આ વાર્તાનો સાર સમજાવવા માટે કે જીવનમાં ઘણીવાર આપણે પોતાના મનથી, પોતાના વિચારથી, પોતાના સ્વભાવથી સ્વતંત્ર રીતે રહ્યા હોઈએ છીએ, પરંતુ જ્યારે પરિવાર કોને કહેવાય, આપણી એક વ્યાખ્યા છે કે વસુધૈવ કુટુંબકમ. કુટુંબની અંદર બધા લોકો છે એ અલગ અલગ સ્વભાવના હોય છે, ઘણીવાર મેચ થતા સમય લાગતો હોય છે, પરંતુ જ્યારે ભળી અને સાથે રહીએ, કોઈને માન આપશું ત્યારે આપણને માન મળશે. જો આવી સીધી અને સરળ વાત હોય ને ત્યારે કોઈના ઘર છે ને એ બચી જતા હોય છે. દોસ્તો, આપને કેવી લાગી સ્ટોરી એમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.